કચ્છમાં ફરી પંજો મજબૂત બન્યો છે. કચ્છમાં યોજાયેલ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં પંજો ઉપર રહ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News Kutch TV સમાચારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું Jaymalsinh Jadeja. મિત્રો, ખાસ કરીને કચ્છની વાત કરીએ તો કચ્છ જે છે એ રાજકીય રીતે ક્યાંક ભાજપને વરેલો આખો જિલ્લો હોય એવું ક્યાંક દેખાય છે. જો કે ગત વિધાનસભાની વાત કરીએ તો કોંગ્રેસના ભાગે એક વિધાનસભાની સીટનો જે છે એ વધારો થયો છે. અગાઉ અબડાસા બેઠક જે છે એ શક્તિસિંહ ગોહિલ જે અબડાસાના ધારાસભ્ય હતા, પરંતુ આ વખતની વિધાનસભાની ચૂંટણીમાં રાપર બેઠક પણ કોંગ્રેસને મળી છે. તો ક્યાંક લોકોનો મૂડ બદલાતો એવું લાગે છે અને એની ખાસ કરીને સાક્ષી પૂરતો આજે એક બે બેઠકનો જે દાવો છે અને બે બેઠકમાં જે કોંગ્રેસનો વિજય છે એનાથી એમ લાગે છે કે ક્યાંક લોકોનું મૂડ બદલાયો છે અને ક્યાંક ભાજપ પ્રત્યે લોકોની નારાજગી છે. વાત છે નખત્રાણા તાલુકા પંચાયત બેઠકની, જે બેઠક ઉપર કોંગ્રેસના જ અગાઉ જે સભ્ય હતા એમણે રાજીનામું આપ્યું હતું અને બેઠક ખાલી હતી. અને ત્યારબાદ બીજી બેઠક જે છે એ ગાંધીધામ તાલુકાના અંતરજાળ ગામની. અંતરજાળ ગામ જે છે એ ખાસ કરીને ભાજપનો ગઢ ગણાય છે, પરંતુ ત્યાંના ઉમેદવાર પણ જે ભાજપના જે છે એ બે મતથી હારી ગયા છે. આખી સમગ્ર ઘટના શું છે હું આપને વિગતવાર જણાવું તો નખત્રાણા તાલુકા પંચાયત સીટ નંબર 3 કોંગ્રેસના સભ્યનું રાજીનામું હતું અને બેઠક ખાલી થઈ હતી. તો સીટ નંબર 3 ઉપર બે ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવાર દેવીલાબેન ભીમજી વાઘેલા ને 1318 મત મળ્યા, ભાજપના સવિતાબેન કાનજી બળિયાને 1015 મત મળ્યા. આમ 303 મતથી જે છે કોંગ્રેસના ઉમેદવાર દેવીલાબેન વિજય થયા હતા. ગાંધીધામ તાલુકાના અંતરજાળ ગામની વાત કરીએ તો અંતરજાળની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર હતા રમેશ મયાત્રા, જેમને 763 મત મળ્યા, જ્યારે ભાજપના ધનજી મયાત્રાને 761 મત મળ્યા. આમ બે મતથી ભાજપના ઉમેદવાર ધનજીભાઈ હારી ગયા અને કોંગ્રેસના રમેશ મયાત્રા જે છે એ વિજય થયા છે. આ સમગ્ર ઘટનાને લઈને કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ શૈલેન્દ્રસિંહ જાડેજાનો Maa Ashapura News તરફથી હું જયમલસિંહ જાડેજા ટેલિફોનિક ઇન્ટરવ્યુ લીધો ત્યારે એમણે અહીંયા તો અભી ટ્રેલર હે, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત, ફિલ્મી અંદાજમાં એમણે વાત કરી હતી. તો શું છે સમગ્ર ઘટના એ આપણે સાંભળીએ કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્ર પાસેથી.
દર્શક મિત્રો, કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ શૈલેન્દ્રસિંહ જાડેજા અત્યારે ટેલિફોન ઉપર Ashapura News સાથે વાત કરી રહ્યા છે અને પ્રમુખ પદ સંભાળ્યા બાદ બે મહત્વની સીટ અત્યારે કોંગ્રેસના ફાળે ગઈ છે, તો શું પ્રતિક્રિયા છે યજુવેન્દ્રસિંહની? જય માતાજી, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, આ નખત્રાણા તાલુકા પંચાયત અને અંતરજાળ તો ખાસ કરીને ભાજપનો ગઢ ગણાતી તાલુકા પંચાયતની બેઠક હતી, કોંગ્રેસે કબજે કરી છે, કઈ રીતે જુઓ છો અને શું હશે આગામી આના પરિણામો?
આ જે ભવ્ય જીત મળી છે એ કોંગ્રેસના કાર્યકર્તાઓની મહેનત અને લગનથી મળી છે અને ખાસ કરીને લોકો સમજી ગયા છે કે જે રીતનું ખોટા વાયદાઓ ભારતીય જનતા પાર્ટીઓ આપતી હતી, જે રીતે ખોટા વચનો આપ્યા છે અને માત્ર ખાલી વાતો જ કરી છે, લોકોને કોઈ પણ નક્કર કામગીરી નથી કરી.
જી જી
એ કામગીરીની વાત કરી તો જે અછતની કામગીરી હોય એમાં જે સતત જે રીતે ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ ગયું છે એ
જી, અછતનો પ્રશ્ન તમે વાત કરી તો હું યજુવેન્દ્રસિંહ ખાસ તમને, આમ તો કચ્છ જિલ્લાના માલધારીઓએ કોંગ્રેસને અભિનંદન અને ખાસને આપને અભિનંદન આપ્યા છે. અછતની જે કામગીરી હતી એ શરૂઆતમાં ખૂબ ધીમી હતી અને સરકારને એવું લાગતું પણ નતું કે અછત કચ્છમાં વરસાદ ઓછો છે, પરંતુ કોંગ્રેસની એ ખાસ કરીને એક લડત અને એને મળેલી સફળતા એ પણ ખાસ કરીને એના વિશે પણ હું જાણવા માંગીશ અને ત્યારબાદ આ બે સીટ વિશે ચર્ચા કરીએ.
બિલકુલ અછત માટે કોંગ્રેસે સૌથી પહેલા એના માટે લડત લડી હતી અને લોકોની અવાજ એ પ્રશાસન સુધી પહોંચાડી હતી. એનું પરિણામ એ આવ્યું કે તાત્કાલિક તંત્રે જાગૃત થઈ અને થોડુંક કામગીરીમાં સુધારો થયો અને મુખ્યમંત્રીને અહીંયા કને આવીને અછતની જાહેરાત પણ કરવી પડી.
જી
એ એક કોંગ્રેસની જીત કહેવાય.
જી
એના પર કર્યા પછી પણ જે રીતની કામગીરી હાલમાં થઈ રહી છે એ કામગીરી ખૂબ ધીમી છે અને એના માટે પણ ગયા દિવસોમાં કોંગ્રેસે અછતની સમિતિ જાહેર કરી છે, એમની પણ મિટિંગ કલેક્ટર સાથે પણ થઈ અને આગામી દિવસોમાં અછત મુદ્દે પણ અમે ઉગ્રતાથી સરકાર અને તંત્ર સામેનો અવાજ બનશે.
જી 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 યજુવેન્દ્રસિંહભાઈ, હું આપને એ પ્રશ્ન પણ પૂછીશ કે પાણીની તંગી પણ છે ઘાસ સાથે, તો એના માટે ખાસ કરીને કોંગ્રેસની અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની શું કામગીરી હશે?
જી હા, માત્ર પાણી નહીં પણ અહીંયા કને સ્થાનિક રોજગારીની પણ મોટી તકલીફ છે. લોકો હિજરત કરીને જઈ રહ્યા છે, એ પણ મોટી તકલીફ છે. આગામી દિવસોમાં કોંગ્રેસ પાર્ટી એના માટે આંદોલનો કરવા પડશે તો આંદોલન કરશે અને આ કુંભકર્ણની નિંદ્રામાં સુતેલી આ સરકારને જગાડવાનું કામ કોંગ્રેસ આગામી દિવસોમાં કરશે.
હવે વાત કરીએ આપણે જો પ્રમુખ બન્યા પછી આ ખાસ કરીને પ્રથમ સફળતા છે એને કઈ રીતે જુઓ છો અને તમે સફળતા કહો છો કે એક માત્ર નાનું ટ્રેલર ગણો છો, શું ગણો છો?
જી બિલકુલ, આ એક માત્ર નાનું ટ્રેલર છે, પિક્ચર તો આવનારા દિવસોમાં બાકી છે અને 100% આ ઇલેક્શનનું રિઝલ્ટ જોઈને એવું લાગે છે કે આગામી લોકસભાની ચૂંટણી કોંગ્રેસ બહુમતીથી જીતશે એવો મને વિશ્વાસ છે.
હા, ખાસ કરીને હું એ પણ પ્રશ્ન પૂછી યજેન્દ્રસિંહ કે ચૂંટણી સુધીની કામગીરી કોંગ્રેસની ખૂબ જ મજબૂત હોય છે અને ગઈ વખતે પણ વિધાનસભામાં બે સીટ, કારણ કે એમાં પણ વધારો થયો છે, એક જ સીટ હતી અને પછી બે સીટ આવી તમારી પાસે, રાપર પણ આવી, અબડાસા પણ આવી, પરંતુ પછી કાર્યકર્તાઓમાં ક્યાંક થોડીક જે કહી શકાય કે થોડીક નારાજગી હોય કે ફૂટવાદ હોય, પરંતુ યજુવેન્દ્રસિંહના પ્રમુખ પદ બાદ આ સમગ્ર પરિસ્થિતિ કઈ રીતે સાધી શકાશે અને કયા જોશથી કોંગ્રેસ કામ કરશે?
જી જેમ મેં કીધું, આ જીત છે એ કાર્યકર્તાઓની જીત છે. આજે બધા કાર્યકર્તાઓએ સાથે મળી અને પ્રયાસ કર્યો તો ખૂબ સારા પરિણામ એના આવી શક્યા છે. આવી જ રીતે આગામી દિવસોમાં દરેક કાર્યકર્તાઓ સાથે મળી અને સાથે પ્રયાસો કરવાનો અમારું એક એજન્ડા છે. એ એજન્ડાને અમે આગળ લઈ અને આગામી લોકસભામાં.
જી, અંતિમ પ્રશ્ન ખાસ કરીને યજુવેન્દ્રસિંહ, કે આપણે આ જે જીત છે એને તમે કોંગ્રેસની જીત કહો છો કે લોકો ભાજપ પ્રત્યે જે નારાજગી વ્યક્ત કરી છે એનું પરિણામ છે?
બિલકુલ, ક્યાંક ને ક્યાંક આમાં લોકોની નારાજગી પણ છે. આજે લોકો મોંઘવારીથી ત્રસ્ત છે, આજે મોંઘા પેટ્રોલ ડીઝલના ભાવથી ત્રસ્ત છે, આજે ખેડૂતોના એના પુરુષોત્તમ ભાવ જે ઉત્પાદનના ભાવ નથી મળતા, મિનિમમ સેલિંગ પ્રાઇસ નથી મળતો, અને અનેક એવા પ્રશ્નો છે જેનાથી લોકો નારાજ છે. એનું પણ આ એક પરિણામ આપણે કહી શકાય.
જી જી, ધન્યવાદ. આ હતા કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા.
આભાર, ખૂબ ખૂબ આભાર, આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
તો મિત્રો, આ હતો કોંગ્રેસના પ્રમુખનો જુસ્સો, વિશ્વાસ અને આત્મવિશ્વાસ. 2019ની ચૂંટણીને બહુ જ મહિનાઓ બાકી નથી રહ્યા, પરંતુ ભાજપને જાગવાનો અને વિચારવાનો સમય આવી ગયો છે. ક્યાંક ને ક્યાંક લોકોમાં નારાજગી છે અને આ બે બેઠક જે છે એનાથી હાલ કોંગ્રેસમાં જીવમાં જીવ આવ્યો છે એમ કહી શકાય કે અને સુસુપ્ત પડેલી કોંગ્રેસમાં એક સળવળાટ જોવા મળ્યો છે. અને કચ્છ જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખની વરણી બાદ આ પ્રથમ બે જીત છે એ એમના ભાગે કાર્યકર્તાઓ આપી છે, ત્યારે આ જીતને પણ યજુવેન્દ્રસિંહે કાર્યકર્તાઓની જીત ગણાવી હતી. Maa Ashapura News કચ્છ ટીવી સમાચારથી હું Jaymalsinh Jadeja, ભુજ, કચ્છ, ગુજરાત, ભારત.
નખત્રાણા તાલુકા પંચાયતની યોજાયેલી પેટા ચૂંટણીમાં કોંગ્રેસે બેઠક જાળવી રાખી છે. સામાન્ય ચૂંટણીમાં આ બેઠક પર જીતેલા કોંગ્રેસના ઉમેદવાર ઉમરાબેન અરજણભાઈ મેરિયાએ ના તંદુરસ્ત તબિયતના કારણે સભ્યપદેથી રાજીનામું ધરી દેતા પેટા ચૂંટણીની નોબત આવી હતી. આ બેઠક પર ભાજપ, કોંગ્રેસ ઉપરાંત અપક્ષ ઉમેદવારે ઝુકાવતા ત્રિપંખીયો જંગ ખેલાયો હતો, જેમાં કોંગ્રેસના દેવીલાબેન ભીમજીભાઈ વાઘેલાનો નજીકના ભાજપના પ્રતિસ્પર્ધી સવિતાબેન કાનજી બળિયા સામે 303 મતની સરસાઈથી સરળ વિજય થયો છે.
ની પેટા ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષના એક ઉમેદવાર સક્ષમ દેવીલાબેન ભીમજીભાઈ વાઘેલાનો 303 મતે ભવ્ય વિજય થયો છે. આ એક કોંગ્રેસની પેટા ચૂંટણીની અંદર ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા, કોંગ્રેસના પ્રમુખ શ્રી મમભાઈ અને કોંગ્રેસની તાલુકા પંચાયતના તમામ સભ્યો તેમજ આ બૂથની અંદર આવતા આઠે આઠ ગામના મતદારોએ આ પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ જે કિનાખોરી વાપરી અને જે પ્રમુખ પદની ચૂંટણી માટેનો જે અગાઉથી જે આયોજન કર્યું હતું તેનો પ્રજાએ જડબાતોડ એક જવાબ આપ્યો છે. અબડાસાની પ્રજા હર હંમેશા કોંગ્રેસ પક્ષની સાથે રહી છે અને અગાઉ પણ ધારાસભ્યની ચૂંટણીમાં પણ આપણે જોયું તેમ પેટા ચૂંટણીની અંદર ભવ્ય વિજય અપાવ્યો, તેવી જ રીતે આ ચૂંટણીની અંદર પણ જે મતદારોએ કોંગ્રેસ પક્ષમાં વિશ્વાસ રાખ્યો છે તો દેવીલાબેન એક સક્ષમ ઉમેદવાર છે અને આવનાર દિવસોની અંદર 2 વર્ષ પ્રજાની સાથે રહી અને પ્રજાના વિકાસ કામો આ સાથે મળી ને કરશું તેવી ખાતરી સાથે અને આગામી ટૂંક સમયની અંદર 2019ની અંદર જે લોકસભા આવી રહી છે એની અંદર પણ આ કોંગ્રેસ પક્ષે જે જોમ બતાવ્યો છે એથી પણ વિશેષ જોમ બતાવી કરી અને કોંગ્રેસનો વિજય નિશ્ચિત થશે તેવી ખાતરી સાથે સર્વ મતદારો અને કાર્યકરો, આગેવાનો અને જે મહત્વનો છે એ મહત્વના નખત્રાણા, નાના નવાનગર, વ્યાર તેમજ બેરુ, રામપર એ ગણેશનગરના તમામ આગેવાનોને અને કોંગ્રેસના પાયાના કાર્યકરોને ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય કોંગ્રેસ.
અને પીએમ જાડેજાની જે મહેનત છે એ રંગ લાવી છે. પ્રજાએ જે મારા ઉપર અને મારી કોંગ્રેસની ટીમ અને પીએમ જાડેજા ઉપર વિશ્વાસ રાખી જે મને અઢળક મતો આપ્યા તે બદલ પ્રજાનો હું ખૂબ હૃદયથી આભાર માનું છું. અને મને જે કામ કરવાની તમન્ના હતી તે પ્રજાએ પૂરી પાડી છે. એટલા માટે હવે હું પ્રજાને ખાસ કહું છું કે જેના પર જે કામ મારા લાયક હોય એ હું કરી બતાવીશ અને 2 વર્ષમાં પાછી પણ આ સીટ કોંગ્રેસને મળશે એ હું આથી જાહેર કરું છું.
નખત્રાણા તાલુકા 3 નંબર જે આપણે કોંગ્રેસની સીટ હતી અને કોંગ્રેસ લીધી. આપણે ઉમેદવાર પહેલાં કરતાં વધારે સારો ઉમેદવાર મળ્યો. પેટા ચૂંટણી તાલુકા પંચાયત ભાજપની અને કોંગ્રેસની સીટ લેવી બહુ મુશ્કેલ છે, પણ એટલો ધરખમ ઉમેદવાર હતો એટલે આપણે કોંગ્રેસની પહેલાં કરતાં વધારે લીડ લઈ અને આપણે ખાટ્યા છીએ. અને હજી પણ આપણે ઉમેદવાર બહુ સારો છે, આ મહેનત કરશે, આવું છે, એને ગમે એ ફોન કરશો એટલે તારી રાતનું કામ કરી દેશે.
ટાઇલ્સ એન્ડ સેનેટરી વેરની દુનિયામાં ગુંજતું એક વિશ્વાસપાત્ર નામ એટલે કર્મયોગ. સોમાની ટાઇલ્સ કંપનીના અધિકૃત ડીલર કર્મયોગ ટાઇલ્સ એન્ડ સેનેટરી વેરમાં બધી જ સાઇઝમાં digital wall and floor tiles, full body ટાઇલ્સમાં 14 mm thickness સાથે સ્ટેપ રાઇઝર, વોટરપ્રૂફિંગ તથા ટાઇલ્સના તમામ પ્રકારના કેમિકલ મળી રહેશે. હિન્દવેર કંપનીના પાઇપ અને પાઇપ ફિટિંગ, નળ, sanitary ware, delta solar, Hindware chimney સિવાય પીવીસી ટેન્ક મળી રહેશે. હવે મેળવો મોરબીના ભાવે ટાઇલ્સ ભુજમાં જ, કર્મયોગ ટાઇલ્સ એન્ડ સેનેટરીવેર સંગાથે. એડ્રેસ: લક્ષ્મી માર્બલ આગળ, મિરજાપર હાઈવે, ભુજ.